વડોદરાની દુર્ઘટના બાદ મુખ્યમંત્રી વડોદરા જવા રવાના થયા છે, પરંતુ ગુજરાત રાહ જોઈ રહ્યું છે આ બાળકોના મોતના જવાબદાર કોણ? HARSH SANGHAVI પણ ત્યાં જઈ રહ્યા છે, સમાચાર આવે છે, ટ્વીટ પર ટ્વીટ થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી પણ સંવેદના વ્યક્ત કરી રૂપિયા બે લાખની સહાય અને પચાસ હજાર ઈજાગ્રસ્તો માટે જાહેર કરે છે, તો મુખ્યમંત્રી પણ સહાય જાહેરાત કરે છે. મુખ્યમંત્રી સહાય કરતા પહેલા એ વાત જાહેર કરવાની છે કે આ બાળકોના, આ કુમળી વયના બાળકોના મોતનો જવાબદાર કોણ? એક જાગૃત નાગરિકે પુરાવો આપ્યો છે કે આ મોતના જવાબદાર કોણ છે. આ નઠારા બાબુઓને હવે ઘર ભેગા કરો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના હરણી તળાવમાં એક બોટ પલટી ગઈ. બોટની અંદર બેઠેલા બાળકો પાણીમાં ડૂબી ગયા. પાણીમાં ડૂબવાના કારણે ચૌદ જેટલા બાળકોના મૃત્યુ થઈ ગયાના સમાચાર છે. હજુ કેટલાક બાળકોની શોધખોળની કામગીરી ચાલે છે. ફાયર વિભાગની ટીમ કામે લાગી છે. રેસ્ક્યુની કામગીરી હવે નામ પૂરતી કરવાની રહે, કારણ કે આટલી વાર પછી બાળક પાણીમાંથી જીવતું ના મળે. સત્તાવાર કોઈ આંકડા જાહેર કરવામાં નથી આવ્યા. મુખ્યમંત્રી ટ્વીટ કરવામાં વ્યસ્ત છે કે હું ત્યાં જવા નીકળી ગયો છું. આભાર તમારો મુખ્યમંત્રી કે તમે ત્યાં જવા નીકળ્યા, ઉપકાર તમારો. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી HARSH SANGHAVI પણ જાય છે એવા સમાચાર છે. પ્રધાનમંત્રી દિલ્હી બેઠા બેઠા ટ્વીટ ઠોકી દે છે, રૂપિયા બે લાખની સહાય પચાસ હજાર ઇજાગ્રસ્તોને. આ લોકોની કિંમત તમે બે લાખ અને ચાર લાખમાં આપો છો મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી. આ બાળકોના મોતનો જવાબદાર કોણ? એ માટે પીવી મુરજાણી સામે આવ્યા છે. વડોદરાના એક જાગૃત નાગરિક સંગઠન ચલાવતા પીવી મુરજાણી અગાઉ કહ્યું હતું કે તમે આ પાપના ભાગીદાર બનશો. અધિકારીઓ, મહાનગરપાલિકાના અધિકારીઓ, તમે ચેતો. ઓગણીસો ત્રાણુંની ઘટના ભૂલોમાં કે આપણે બાવીસ લોકોના જીવ ગુમાવ્યા હોડી ડૂબવાના કારણે, અને હવે તમે ફરીથી આ હોડીઓ તરાવો છો તળાવમાં, કોઈના બાળકોના, કોઈના લોકોના જીવ ન લેતા, કારણ કે ત્યાં સલામતીનો અભાવ છે, સલામતીના સાધનો નથી. સલામતીના સાધનોના અભાવે જો કંઈ પણ ઘટના રખે ને ઘટશે તો આપણે કોઈને નહીં બચાવી શકીએ. આ પીવી મુરજાણીને સાંભળો, જેથી તમને પણ ખબર પડે કે આ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર શું કરતું હતું અને હવે મુખ્યમંત્રી ત્યાં જઈ અને શું કરી લેશે. ટ્વીટ તો એમણે કરી દીધી છે. ચાર લાખની સહાય લઈ, બે લાખની મુખ્યમંત્રી, બે લાખની પ્રધાનમંત્રી આપશે અને ચાર લાખની મુખ્યમંત્રી આપશે. આ સહાયો માટે અમારા બાળકોને અમે હોડીમાં તરવા મોકલીએ છીએ કે ડૂબાડવા મોકલીએ છીએ? આ પણ સવાલ કરજો સરકારને. સાંભળો પીવી મુરજાણીને.
આજ રોજ વડોદરાના હરણી ખાતે આવેલ મોટનાથ મહાદેવના તળાવ આગળ હોડીની દુર્ઘટના બની છે, જે ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે. આ દુર્ઘટના ન બને એના માટે મેં બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં જાગૃત નાગરિક ગ્રાહક મંડળ વતીથી વડોદરા મહાનગર સેવા સદનના કમિશનરને નોટિસ આપેલી કે તમે સેફ્ટીના સાધનો રાખો અને જ્યારે દુર્ઘટના બનશે ત્યારે તેનું શું થશે. આજે સનશાઇન સ્કૂલના, આજવા રોડની સનશાઇન સ્કૂલના ત્રેવીસ બાળકો અને ચાર શિક્ષકો એક બોટમાં પસાર થતા હતા અને એ બોટ ઊંધી વળી ગઈ. એમાંથી એવું જાણવા મળ્યું છે છ બાળકોના મૃતદેહ મળ્યા છે. હજી મૃતદેહની શોધ શોધખોળ ચાલુ છે.
આ દુર્ઘટના થશે એવી સંભાવના થઈ, કારણ કે પાણી અને રોડ અને હવામાં અકસ્માત થવાની સંભાવના રહેલી છે. એના માટે મેં બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં મ્યુનિસિપલ કમિશનર નોટિસ આપેલી કે તમે સાધનો બતાવો કે કયા સાધનો તમારી પાસે સેફ્ટીના, અને જો દુર્ઘટના થાય તો એનું વળતર કોણ આપશે? જો સુરસાગરમાં જે દુર્ઘટના બનેલી અગિયાર ઓગસ્ટ ઓગણીસો ત્રાણુંના રોજ, એની જે ફરિયાદ અમે લડેલા સુપ્રીમ કોર્ટ સુધી, એ સત્તર વર્ષ લડ્યા અને એક કરોડ ચાલીસ લાખ રૂપિયા વળતર અપાયેલું. તે વળતર સત્તર વર્ષ લડવા માટે કોની પાસે આજે ટાઈમ છે? આ દુર્ઘટનાના જવાબદાર વ્યક્તિઓ સામે કડકના કડક પગલાં સરકારે ભરવા જોઈએ અને બાળકોને પૂરતો ન્યાય મળે અને વળતર મળે એવી તકેદારી રાખવી જોઈએ. ધન્યવાદ.
તો આ હતા જાગૃત નાગરિક સંગઠનના પીવી મુરજાણી. એમણે પત્ર લખ્યો વર્ષ બે હજાર બાવીસના ઓગસ્ટ મહિનામાં અને જણાવ્યું કે ઉઠો મહાનગરપાલિકા, ઉઠો. પરંતુ ઉઠવાનું તો હોય નહીં, ઉઠાડી દેવાનો ધંધો આ બાબુઓ કરે છે ગુજરાતમાં બેઠા બેઠા. મોરબીની દુર્ઘટનાના એકસો પાંત્રીસ મોતનો જવાબ હજુ નથી ભરી શક્યા, ત્યાં ફરીથી આ બાળકોના મોતનો જવાબ કોણ ભરશે? ત્યારે પણ મુખ્યમંત્રી દોડી ગયા હતા, પ્રધાનમંત્રી દોડી ગયા હતા, HARSH SANGHAVI દોડી ગયા હતા. તમારા દોડવાથી આ રાજ્યને કંઈ મળતું નથી, તમારા દોડવાના તાઇફાથી આ રાજ્યને બસ આ મોત મળે છે. હવે કુંબળી વયના બાળકો ગુમાવ્યા છે. ખેર, જવાબ આપવો હોય તો આપજો સરકાર આ જનતાને. જનતા ઈચ્છે છે કે જવાબ આપે કે આ મોતનો જવાબદાર કોણ, શું કાર્યવાહી કરી, ક્યારે કરશો, ક્યારે નસિયતે પહોંચાડશો આ તમામ ગુનેગારોને? હવે આ બાબુઓ આવો ગુનો ન આચરે એના માટે તમે શું તૈયારી કરી છે? મોરબી વખતે તો ફાંકા ફોજદારી કર્યા હતા, ફરી બરોડા આવ્યું છે, ફાંકા મારજો અને લોકોને સમજાવજો. તમે પણ કમેન્ટ બોક્સમાં જણાવજો દર્શકો, જેથી અમને પણ ખબર પડે કે આ ઘટનાના જવાબદાર તમે કોને માનો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.